છવ્વીસમી જાન્યુઆરી નિમિત્તે rajkot રાષ્ટ્ર પ્રેમમાં રંગાયો છે. રોડ પર ઠેર ઠેર જગ્યાએ તિરંગાઓ લહેરાયા છે, ત્યારે રાજકોટમાં વર્ષોથી તિરંગા વેચતા એક વ્યક્તિ સાથે ગણતંત્ર દિવસ નિમિત્તેની વાત થઈ હતી અને તેમણે જણાવ્યું હતું કે તેઓ વર્ષોથી તિરંગા વેચે છે અને તિરંગાની જાળવણી કઈ રીતે કરવી તે અંગે પણ માર્ગદર્શન આપ્યું હતું. આ સાથે તેમણે rajkot વાસીઓને છવ્વીસમી જાન્યુઆરીની શુભેચ્છાઓ આપી હતી. અહેવાલ વિજય મકવાણા.
મૂળજીભાઈ, આ તિરંગા તમે અત્યારે વેચો છો, કેટલા ટાઈમથી વેચો છો?
હા, ટાઈમ તો જે આવે ને સિઝન આવે તે પ્રમાણે અમે લઈ આવીએ, વેચે એટલે વેચીએ, બાકીની સરખી રીતે વેચી ને કાંઈ સર ના પડે એવી રીતે છાંટીને આપણે પેટીમાં રાખી દઈએ અને પછી સિઝનમાંથી પછી લઈ આવીએ. જેટલી વેચીએ એટલી વેચીએ અમે અમારેથી.
તમે ક્યાંથી આવો છો?
અમે કચ્છમાંથી આવીએ છીએ.
કચ્છમાંથી આવો છો, બરાબર.
હા,
એટલે આ છવ્વીસમી તારીખ વહી જાય પછી શું કરો તમે?
પછી બીજો ધંધો કરવાનો હોય, આ પછી મૂકી દઈએ.
શેનો?
પછી ઘડિયાળું વેચીએ, ફોટા ફ્રેમો વેચીએ, તોરણ, ઝુમ્મર એવું બધું એવું વેચીએ.
બરોબર બરાબર, ફેરી કરો, બરોબર.
ફેરી કરીએ પછી ફેરીમાં ફેરી કરીએ બીજું.
અચ્છા, તમે દર્શકોને શું કહેશો, આ શું ધ્યાન રાખવું જોઈએ? આ તિરંગો છે તો એની તકેદારી શું રાખવી જોઈએ?
હા,
તમે તો સાચવો જ છો, તમે બીજાને શું કહેશો?
અમે બીજા તો હવે લઈ લોકો લઈ જાય છે, હવે એમાં કાંઈ પૂછવાનું ના આવે એમને. એ લોકો હવે એ રીતે રાખી દે, એની રીતે ચલાવતા હોય, રાખતા હોય.
પણ આ સાચવવું જોઈએ ને, આપણા ભારત દેશનું પ્રતીક છે.
હા હા, તો અમે પોતે અહીંયાથી કહીએ કે આ બધી બધે ઊંચા જ રાખવાના હોય કે નીચે તો કોઈ રાખે જ નહીં. જે આ માન્યતા કરે એ તો કરવાના જ છે.
તમને કેટલું મળી જાય છે રોજી? કેટલી મળી જાય છે દિવસની?
રોજુ તો જો હવે આ બેઠા છે, હવે કેટલું વેચાય કાંઈ એનું નક્કી ના હોય ને મુરઘાના પૂરા થાય ને કાંઈ વધી જાય, આનું કંઈ નક્કી ના હોય.
હા, બરાબર.
હવે આ જો બીજા બાકી આપણે રામનો બધી ધજા એ ચડાવી, હવે મંડી હાલે છે હમણાં, સાવ મંડી છે. હા, કાંઈ વફા નથી અમારો.
એટલે રોજના ચારસો પાંચસો રૂપિયાનું વેચાણ થઈ જાય?
હા, એમ તો થાય જાય ઘરાક, એમ તો થઈ જાય. એમ આપણે તો માંડવીથી આવ્યા છે, સવારના આવ્યા, હવે આજે આ બેઠા છે આવીને, હવે કાંઈ વફાત છે નહીં.